દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ટીબી મુક્ત ભારતના આહવાનને પગલે ગુજરાત રાજ્યનું આરોગ્ય વિભાગે કામ લાગ્યું છે. જેના ભાગરૂપે સુરત જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા જિલ્લામાં તાલુકા કક્ષાએ માઇક્રો પ્લાનિંગ કરી ટીબીને જડમૂળથી નેસ્ત નાબૂદ કરવા કમર કસી રહી છે. જેની તાલુકા આરોગ્ય કચેરી પલસાણા ખાતે જિલ્લા ક્ષય અધિકારીની સૂચના મુજબ પલસાણા તાલુકામાં આવેલી તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, કડોદરા અર્બન હેલ્થ સેન્ટર તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા medical officer, nurse, multipurpose health worker, supervisor તેમજ મહિલા આરોગ્ય કર્મચારી એનટીઈપી નેશનલ ટીબી એલિમિનેશન કાર્યક્રમ અંતર્ગત સંવેદનાશક્ત સેન્સિટિવ તાલીમ અને રિવ્યુ મિટિંગ તેમજ ટીબી મુક્ત ભારત અભિયાન તાલીમ છે. તાલીમ આપવા માટે જિલ્લા કક્ષાની ટીમમાં ડોક્ટર દિનેશ વસાવા, જિલ્લા ટીબી અધિકારી, ડોક્ટર નંદિતા બક્ષી, જિલ્લા ટીબી મેડિકલ ઓફિસર આવ્યા હતા અને તેઓ દ્વારા આવનારા દિવસોમાં ભારત દેશમાંથી સંપૂર્ણ રીતે ટીબી મુક્ત બનાવવાની ઝુંબેશમાં ઝડપી અને સચોટ કામગીરી થાય તેનું માર્ગદર્શન અને સમજ આપતો કાર્યક્રમ સવારે 10 વાગ્યાથી સાંજ સુધી બે તબક્કામાં મિટિંગ યોજાઈ, જેમાં ગામડાઓમાં ઘરે ઘરે ફરીને ટીબીના દર્દીઓ શોધી તેઓને ઝડપી સારવાર આપી ટીબી મુક્ત દેશ બનાવવાનું પ્લાનિંગ સમજાવી કામગીરીમાં જોડાવા સમજ આપી હતી.
હું Doctor Dinesh Vasava, District TB Officer, Surat Rural. આજરોજ તાલુકા પલસાણામાં એફઆઈડબલ્યુ, મેડિકલ ઓફિસર અને જનરલ સ્ટાફની મિટિંગ રાખવામાં આવેલ છે. માનનીય વડાપ્રધાન સાહેબનું ટીબી ફ્રી ઇન્ડિયા બાબતનું જે આહવાન કરેલ છે તે બાબતે આપણે શું રીતે કામ કરી શકીએ અને જે ટીબીના ડેથ ઘટાડવાના છે, નવા કેસો અટકાવવાના છે, એ બાબતની અહીંયા ચર્ચા કરીશું. રોડમેપ બનાવેલો છે અને આગળના દિવસોમાં આપણે ટીબી ફ્રી ઇન્ડિયા કરીએ એ બાબતે આપણે અત્યારે કામ કરવા માટેની આ તાલીમો ચાલી રહેલી છે અને સાથે સાથે રિવ્યૂ પણ આપણે કરતા છે.
આ તાલીમ ક્યાં ક્યાં ચાલુ રહી છે અને કઈ રીતે છે?
આ તાલીમ દરેક તાલુકા પર દરેક કેડરની આપણે કરીએ છીએ. અત્યારે આ ત્રીજો તાલુકો છે. ઓલરેડી કામરેજ અને મહુવામાં આ તાલીમો પૂરી થઈ ગઈ છે.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.